તારીખ સત્તરના જૂનાગઢ દોલતપરા વિસ્તારમાં એક સગીરા પર આ જ વિસ્તારના આરોપી યુવાને સાત વર્ષ સુધી આરોપીએ તેના ઘરે બોલાવી દેહ સુથેવના બાદ સગીરાને આપેલા વચનમાં ફરી જઈ લગ્ન કરવાનું કહેવાનું સગીરાએ એ ડિવિઝન પોલીસ ફરિયાદ નોંધાવી છે. જૂનાગઢ દોલતપરા આ દશારામ સોસાયટીમાં રહેતા આરોપી યજ્ઞેશ શાંતિલાલ ભોગાયતા આજના વિસ્તારમાં સત્તર વર્ષની સગીરા સાથે પચીસ અગિયાર બે હજાર ત્રેવીસના પંદર બે સુધી અઢી વર્ષના સમય વારંવાર આરોપી તેમાંથી બોલાવી સગીરા લલચાવીને ફોસલાવીને લગ્નની લાલચ આપી બળાત્કાર ગુજાર્યો હતો. બાદ આરોપી યજ્ઞેશ શાંતિલાલ ભોગાયતાને લગ્ન કરવાની ના પાડી દેવાની સગીરાને ગઈકાલે ડિવિઝન પોલીસે ઇપીકો ત્રણસો ચોતેર, ત્રણસો ચોતેર, ત્રણસો ત્રેવીસ, પોક્સો સહિતની પાંચ હેઠળ કલમો અનુયાયી આ ડિવિઝન પોલીસે સાવજની આ કૂવામાં પડતા મોત યંત્રી નકટી કૂવામાં બાંધકામ કરવા ખીમજીભાઈ લાખામાં આ બેદરકાર ઘટાડી યુવક બાંધકામના આ નાળા તૂટી જતા માથા ગંભીર રીતે થતા મધ્યપ્રદેશ પોલીસમાં આ એસટીના કેશોદના માણેકવાડ ગામે રહેતા મેસુરભાઈ ખમાભાઈ મકવાણાના કોઈ કારણના પોતાના એસટીને લઈ સારવાર આ પોલીસે તપાસ હાથ ધરી છે.